નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આજના હવામાન સમાચાર જાણીશું. તારીખ 6, 7 અને 8 તારીખે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જાણો કયા વિસ્તારોની અંદર, કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં ગઈકાલથી વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે અને રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થયો હોવાનો અહેવાલ પણ મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 8 મે સુધી રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ અમુક ભાગોમાં ગાજવીજ સાથે કરા પણ પડી શકે છે. તો મિત્રો, આજે કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે? તો મિત્રો, 6 મે 2025ના રોજ કચ્છ, બનાસકાંઠામાં અતિભારે વરસાદની શક્યતા છે. તેમજ પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, ભરૂચ, નર્મદા ભારે ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત કચ્છ, પાટણ, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ભરૂચ, નર્મદા ગાજવીજ સાથે કરા પડવાની પણ શક્યતા છે. તેમજ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લામાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. અને 7 તારીખના રોજ વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અનેક સ્થળો પર ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. તેમજ રાજ્યના જે અમદાવાદ, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય જિલ્લાઓમાં ભારે મેઘગર્જના પણ શક્યતા રહેલી છે. તો 8 તારીખના રોજ જે અમરેલી છે, ખાસ કરીને ભાવનગર, આણંદ, વડોદરા, સાબરકાંઠા આ વિસ્તારોની અંદર મેઘગર્જના સાથે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, મહેસાણા સહિતના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત 9 મેના રોજ મોટા ભાગના રાજ્યના જિલ્લાઓની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ તે હવામાન લગતી મોટી આગાહી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા જ વિડીયો સાથે. જ્યાં સુધી જય જવાન, જય કિસાન.